રાજ્ય ઉપર વાવાઝોડાના ખતરા બાદ આંધી તુફાન વંટોળ સાથે હવે ગુજરાત ઉપર ધૂળની ડમરીઓ ઉડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું રમાલ નામનું વાવાઝોડું આગળ વધીને બાંગ્લાદેશની અંદર પોતાનો કહેર વર્તાવતું જોવા મળ્યું છે અને હજી પણ આ વાવાઝોડું અત્યંત ભયંકર અને ઘાતક બનેલું જોવા મળ્યું છે. તે સાથે જ દેશની અંદર ચોમાસાની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. અત્યારે ચોમાસું અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે અને હવે આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ભારત અને ભારતના અનેક રાજ્યોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ બંગાળની ખાડી બાદ હવે અરબ સાગરના દરિયામાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર આજે અને આવનાર 4 દિવસ સુધી વાતાવરણની અંદર યથાવત રીતે પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે હવે આંધી તુફાન અને ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળવાની છે. તો શું છે મહત્વની આગાહી, જેને લઈને આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું આગળ વધીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોમાં પોતાનો પ્રકોપ વર્તાવતું જોવા મળ્યું છે. વાવાઝોડાની અસરોના કારણે અત્યાર સુધી 50 લોકોના મોત પૂર્વોત્તર રાજ્યોની અંદર થઈ ચૂક્યા છે. એટલે કે ભારતના પૂર્વોત્તર રાજ્યો, જેમાં ધાનબડ ઢાકાના વિસ્તારોની અંદર, બાંગ્લાદેશના આખાના વિસ્તારોની અંદર, કોલકાતાના વિસ્તારોની અંદર, પૂર્વોત્તરના જે પણ રાજ્યો આવેલા છે તે સંપૂર્ણ રાજ્યોની અંદર આંધી તુફાન સાથે રેમલ વાવાઝોડું ટકરાવાની સાથે જ હજી પણ રેમલ વાવાઝોડાનો તીવ્ર ખતરો પૂર્વોત્તર રાજ્યોની અંદર મંડરાતો જોવા મળ્યો છે અને વાવાઝોડું અત્યંત ભયંકર બનીને આગળ વધતું જોવા મળ્યું છે અને જેના કારણે બાંગ્લાદેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને, વાવાઝોડાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વાવાઝોડું તીવ્ર હોવાની સાથે જ પવનની ઝડપની અંદર પણ વધારો જોવા મળ્યો છે અને પવન 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ફૂંકાતો જોવા મળ્યો છે. પવનોની ગતિવિધિઓ તેજ હોવાના કારણે ગુજરાત ઉપરથી પણ આ વાવાઝોડું પોતાની તરફ પવનો ખેંચતું જોવા મળ્યું છે અને સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી પણ આ રેમલ વાવાઝોડું પોતાની તરફ હજી પણ પવનો ખેંચતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું ઘાતક બનીને હજી પણ આગળ વધીને પોતાનો કહેર વર્તાવતું જોવા મળ્યું છે.
તેની સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ તીવ્ર પવનો અને આંધી તુફાન જેવો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાછલા 3 દિવસથી ભારે અને ભયંકર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે જ વારંવાર વાતાવરણની અંદર પલટો પણ જોવા મળ્યો છે અને ગરમીની અંદર પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો પણ ઘટાડો અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે. જે બાદ હવે રાજ્ય ઉપર મિની વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહેલો છે. અરબ સાગરના દરિયાની અંદર હવે ફરી એકવાર હલચલ સર્જાતી જોવા મળી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો ગુજરાત ઉપર તીવ્ર અસરો કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે અને આવનાર 4 દિવસ સુધી હજી પણ પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે અને ઝરમર ઝરમર વરસાદ પડી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડની અંદર, એ ઉપરાંત પોરબંદરનો વિસ્તાર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોની અંદર, વેરાવળ અને ઉનાના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે તીવ્ર પવનો પણ ફૂંકાતા જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ હવે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે ને જેના કારણે લખપતનો વિસ્તાર, ખાવડનો વિસ્તાર, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ફૂંકાતા જોવા મળી રહેલા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર હવાનું દબાણ અને મજબૂત સિસ્ટમનું જોર જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર 2 દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસતો પણ જોવા મળ્યો છે. સાથે જ સિસ્ટમનું દબાણ હજી પણ તીવ્ર અને મજબૂત બનવાના કારણે આજે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર હવે હવાનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે પણ બપોર પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનોની તીવ્રતા ફૂંકાતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે આજે ગરમીની અંદર થોડીક રાહત લોકોને મળી શકે છે, કારણ કે ભારે પવનો ફૂંકાતા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમીની અંદર રાહત જોવા મળશે, જેના ભાગરૂપે અહેમદાબાદનો વિસ્તાર, ધોળકા નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારો, વડોદરાનો વિસ્તાર, બોડેલી ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તાર અને દાહોદના વિસ્તારોની અંદર આજે પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને પલટાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર પણ 2થી 3 ડિગ્રીનો આજે ઘટાડો જોવા મળી શકે છે અને પવનો ફૂંકાવાના કારણે ગરમીમાંથી પણ થોડીક રાહત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન અત્યારે મૂકવામાં આવી રહેલું છે. તેની સાથે સાથે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હવે સારો એવો વાતાવરણની અંદર પલટો આવી શકે છે, કારણ કે રાજસ્થાન ઉપરથી ફૂંકાતા તીવ્ર અને મજબૂત પવનો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરતા જોવા મળ્યા છે અને જેને જોતા આજે બનાસકાંઠાના વિસ્તાર, પાલનપુરનો વિસ્તાર, સાથે જ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતની અંદર આ સીધા જ પવનો અથડાતા હોવાના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે આજે અને આવનાર 3 દિવસ સુધી તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તે સાથે જ ચોમાસાની અત્યારે દસ્તક જોવા મળી છે અને ચોમાસું અત્યારે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો પણ હજી પણ અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે. 2024નું ચોમાસું ભારત માટે સારું રહેવાનું છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને 2024ના ચોમાસા દરમિયાન 102%થી લઈને 106% સુધીનો વરસાદ પણ રાજ્યની અંદર અનેક જિલ્લાઓની અંદર ભારે અને તીવ્ર વરસાદ જોવા મળી શકે છે અને અંદમાન અને નિકોબારના વિસ્તારોથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર આ ચોમાસું દસ્તક આપશે, જેમાં 2 જૂનથી લઈને 3 જૂન સુધીનો સમય પણ આ વાવાઝોડું લઈ શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જો કે કેરળ બાદ આ ચોમાસું દરિયાના માધ્યમે બેંગલવીના વિસ્તારોની અંદર આગળ વધશે. બેંગલવીથી આ ચોમાસું મુંબઈ અને મુંબઈથી આ ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપશે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને જૂન મહિનાની અંદર જ ગુજરાતની અંદર ચોમાસું આવી જવાનું છે, જેમાં પણ 10 જૂનથી લઈને 15 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ગમે ત્યારે ચોમાસું દસ્તક આપી શકે છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો સારો એવો વરસાદ છે જે પણ જૂન મહિનાની અંદર જોવા મળશે અને જેના પગલે જૂન મહિનાની અંદર સારી એવી વાવણી પણ ખેડૂતો કરી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ ચોમાસું અત્યારે ધીમે ધીમે ભારત રાજ્યની અંદર દસ્તક આપતું જોવા મળ્યું છે. અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસાની એન્ટ્રી થયેલી પણ જોવા મળી રહી છે. સાથે જ રેમલ વાવાઝોડું પણ બાંગ્લાદેશની અંદર અત્યારે પણ પોતાનો કહેર વર્તાવતું જોવા મળ્યું છે. રેમલ વાવાઝોડાના કારણે અનેક જગ્યાઓ પર ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. સાથે જ આ વાવાઝોડાની ધીમી ધીમી અસરો ગુજરાત ઉપર જોવા મળી છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ સતત પલટો આવ્યો છે. પલટાની સાથે ભારે પવન ગુજરાતની અંદર પણ આજે પણ ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર આજે અને આવનાર 4 દિવસ સુધી વાતાવરણની અંદર પલટા સાથે તીવ્ર પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે અને પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર ફરી એકવાર ધીમી ધારે હળવો વરસાદ અનેક વિસ્તારોની અંદર પડી શકે છે, જેવું પણ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલું છે. તો ખાસ કરીને વરસાદ અને વાવાઝોડા અંગેની તાજી, નવી અને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.